નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનને આટલી ઉંમરે પછી મળશે વધારાનું પેન્શન ને મફત તબીબી સારવાર પણ મળશે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવેલ છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. તો મિત્રો, પહેલાં આપણે વાત કરીશું કે Da hike 2025. તમે જાણો છો મિત્રો, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું બદલવામાં આવે છે, એટલે કે મિત્રો મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. મોંઘવારી ભથ્થું તમે જાણો છો કે એઆઈસીપીઆર ડેટા ફુગાવાનો દરના આધારિત, જેટલો ફુગાવાનો દર હશે તેનો આધારિત મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર એટલે કે જાન્યુઆરી પછી જુલાઈમાં બદલવામાં આવે છે. તો મિત્રો, જુલાઈ મહિનો શરૂ ચાલી રહ્યો છે, તેવામાં નિષ્ણાતો માને છે કે આ વખતે મોંઘવારી ભથ્થુમાં 3થી 4 ટકાનો વધારો જોવા મળી શકે છે. 3થી 4 ટકાનો વધારો જોવા મળી શકે તો પેન્શન પગારમાં કેટલો વધારો થશે? તો મિત્રો, પેન્શનમાં 3થી 4 ટકાનો એટલે કે મિત્રો 2000ની 1500 લઈને 2000ની આસપાસ મોંઘવારી ભથ્થામાં એટલે કે પેન્શનમાં વધારો જોવા મળી શકે છે. એઆઈસીપીઆર ડેટા આંકડો બહાર પડી ગયો છે મિત્રો. મે જૂન મહિનાનો બાકી છે. મે મહિનામાં 144 પોઈન્ટ પહોંચી ગયો છે મિત્રો, અને જૂન મહિનામાં 0.5 144.5 પહોંચી જશે. આમ 144.5ના અનુસંધાન નિષ્ણાતો માને છે કે મોંઘવારી ભથ્થામાં હાલ 55% મોંઘવારી ભથ્થું ચાલી રહ્યું છે. તમે જાણો છો કે જાન્યુઆરીમાં 2% 53% હતું, એટલે 2% વધારે 55% કરવામાં આવ્યું હતું. આ વખતે નિષ્ણાતો માને છે કે 3થી 4% મોંઘવારી ભથ્થું વધી જશે, તો એટલે મિત્રો 59% થઈ જશે. તો મિત્રો, જો 3% વધશે તો 1500નો લાભ મળશે અને 4% મોંઘવારી ભથ્થું વધશે તો મિત્રો 2000નો લાભ મળશે. આ મિત્રો એટલું સ્પષ્ટ ગણી શકાય કે જેટલું મોંઘવારી ભથ્થું વધશે એટલું પેન્શન પગારમાં ફાયદો જોવા મળી શકે છે. મિત્રો, દાખલા તરીકે તમને કંઈ એક્ઝામ્પલ આપી સમજાવું. જો મિત્રો, જો તમે પેન્શન ધારક છો કે જે સરકારી કર્મચારી છો, જો સરકારી કર્મચારી પગારમાં મિત્રો 50,000 પગાર છે ને મોંઘવારી ભથ્થું 3% વધે કે તો જે 3% વધે તો મોંઘવારી ભથ્થું 58% થઈ જાય, તો 3% વધે તો મિત્રો 1500નો વધારો થશે. આ મિત્રો મોંઘવારી ભથ્થું જો 50%, 50,000 પગાર હોય તો 1500 પ્લસ કરી નાખવાના રહેશે મિત્રો. એટલું તમારા મોંઘવારી ભથ્થામાં જુલાઈમાં તમારે એટલો વધારો થશે.
ત્યારબાદ મિત્રો, વાત કરી લે કે આટલું ઉંમરના પછી મળશે વધારાનું પેન્શન. જો તમારી ઉંમર મિત્રો 80 વર્ષની થઈ જાય, 80 વર્ષની થઈ જાય તો તમે 20% વધારો જોવા મળી જશે મિત્રો. 80 વર્ષની 20% એટલે મિત્રો, તમારે જે પેન્શન એમાં પ્લસ 2000 રૂપિયા વધારો કરી દેવાનું રહેશે. ત્યારબાદ 85 90 હોય તો વર્ષની ઉંમર ધરાવતા પેન્શન ધારક છો તો મિત્રો, 30% પેન્શન વધારો મળશે. ત્યારબાદ મિત્રો, જો 90થી 95 હોય તો મિત્રો, 90થી 95 હોય તો 45%. અમે 100 વર્ષની ઉંમર થતી હોય તો તમારે મિત્રો, 100 ટકાનું એટલે કે 50 ટકાનું મૂળ પેન્શન સાથે 50% વધારાનું પેન્શન તમારા ખાતામાં જમા થશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. તો thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.